વડોદરા જિલ્લામાં બુધવારે 40 વર્ષ જૂનો પુલ અચાનક જ ધરાશાયી થયો હતો અને 12 મીટર લાંબો સ્લેબ તે ધરાવતો હતો. પાદરા તાલુકામાં મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરના ગંભીરા પુલનો એક હિસ્સો સવારે 7:55 અચાનક તૂટી પડ્યો હતો અને આ વખતે આ પુલ પર બે ટ્રક, બે પિકઅપ વાન સહિત નવ વાહનો 110 ફૂટ નીચે નદીમાં ખાબક્યા હતા, જ્યારે એક ટ્રક તૂટેલા પુલ પર લટકતો રહ્યો હતો. આ ભયાનક ઘટનામાં બે બાળકો સહિત 13 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે પાંચ લોકો ઇજાગ્રસ્ત છે તથા અન્ય પાંચ લોકો લાપતા છે. રાજ્યમાં છેલ્લા 4 વર્ષમાં પુલ તૂટવાની આ 16મી ઘટના છે. દુર્ઘટના બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી તથા મૃતકોના પરિવારજનો માટે 4 લાખ તથા ઈજાગ્રસ્તો માટે 50,000 રૂપિયા સહાયની જાહેરાત કરી હતી. ત્યારે વાત કરવામાં આવે તો પાદરા તાલુકામાં આશરે 25 જેટલી કંપની છે, જેના 20,000 કર્મચારી દરરોજ આ પુલ પરથી પસાર થતા હોય છે. ટ્રાફિક લોડના કારણે 3 મહિના પહેલા જ મુખ્યમંત્રીએ નવો પુલ બનાવવા માટે 212 કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા. ત્યારે આ અંગે વડોદરા જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદસિંહ પરમાર પણ જણાવી રહ્યા છે કે પુલ જર્જરિત થઈ ગયો છે, તે બાબતની રજૂઆત 2022 ઓગસ્ટમાં સરકારના લાગતા વળગતા ડિવિઝન અને કલેક્ટરને કરી હતી, પરંતુ દુઃખની વાત તો એ છે કે આ દુર્ઘટના બની ત્યાં સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. આ પુલ માટેનો ટેસ્ટિંગ રિપોર્ટ પણ નેગેટિવ હોવા છતાં પણ બ્રિજને ચાલુ રખાયો. મુંજપુરા બ્રિજ મોતનો બ્રિજ આજે સાબિત થયો છે. ત્યારે આ અંગે સરકાર દ્વારા વહેલી તકે નિર્ણય લેવામાં આવે અને ગુજરાત રાજ્યમાં જે જે પણ પુલ જર્જરિત હાલતમાં પડ્યા છે અને આ માટે જેટલી પણ નગરજનો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે તે રજૂઆતોને તાત્કાલિકપણે ધ્યાને લઈ અને આ પુલના સમારકામ કરવા જોઈએ, અન્યથા હજુ પણ આવનારા દિવસોમાં આવી કોઈ પણ દુર્ઘટના ઘટશે અને કોઈ પણ વ્યક્તિના મોત નીપજશે તો તે માટે ફક્ત ને ફક્ત વહીવટીતંત્ર જ જવાબદાર રહેશે.